જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ થઈ ગયો છે મસ્ત મજાનું હવાર અને આપણે કામ થઈ ગયું હોય વાહિંદાનું, દોવાનું, ખાણ દેવાનું, બસ ડૂસો નાખવાનો બાકી છે. પણ હવે પછી આપણે બે અમે બે જણા થઈ અને ડૂસો નાખી દઈએ, કેમ કે હવે એને એક જણો ડૂસો થોડોક આમ અંદર આવતો રહ્યો એટલે એક જણો અંદર જાય ને પછી ભરી દે ને બીજું બાયણેથી બધાને નાખે, એવી રીતનું કરવાનું. એટલે બે જણા તો જોઈ જ. આપણે છે ને ભાણા વિસરવાના બાકી છે ને સાહી કરવાની બાકી છે, બીજું બધું કામ તો કરી લીધું છે સવારના પરમાં, બીજું કંઈ કામ અટાણે હે નહીં. હવે ફટાફટ છે ને માલને એ આવે એટલે ડૂસો નાખ દઈ અને હું હે ને ત્યાં તો ભાણા વિસરી લઉં અને સાહી કરી લઉં, પછી બધું કામ કમ્પ્લીટ. વાહિંદાને બધું કરી લીધું, ભાણા વિસરી લીધા ને ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો. ભાણા વિસરી રવડામાં પડી ગઈ ને ભાણા હુકવી લીધા ને ત્યાં તો પાછા મહિનો દેવા. હવાર હવારના પોરમાં આ એને ચાર વાગ્યાનો ચાર વાગ્યે વરસાદ, રાતના બે વાગ્યાનો ચાલુ એટલું મેં ઘડિયાળમાં જોયું હતું, તે ચાર વાગ્યા સુધી ચાલુ હતો, પછી હવે બટાડ પાછો ચાલુ થઈ ગયો. માલને ડૂસો નાખવાનો અમારે હજી બાકી, હજી આવ્યા નથી. આવે પછી માલને ડૂસો નાખી ત્યાં છાંટા ચાલુ થઈ જાય. માલને ડૂસો નાખવાનું જટ જરીક કોરાટું હોય ને તો ફટાફટ નાખી દઈએ ને તો થાય, પણ હવે એક લઈને પુગાણ થાય એમ નતું ને આનું ખૂટે નહીં, આવે તો થાય. લ્યો કેવો આવો મીંડો જોઈ લ્યો. હો હટા હટીને વાહ, સવાર સવારના પોરમાં જમાવી દીધી. વરસાદી પોરો લીધો હોય જો કાંઈ તો બપોર મોયરે ન થાય આવ્યો, પછી સવારમાં ઘડીક વાર ફૂલ આવ્યો તો ત્રણ વાગ્યા હે અને અટાણે વરસાદ છે નહીં. આપણે ભીહું બેઠ્યું છે, બધા માલ અટાણે તો બેઠા હે. અટાણે કંઈ કામ હે નહીં હજી, બધે ઉમે કંઈ કામ તો થાય એમાં અટાણે છે નહીં, ઉમે ગારો હે ને ઉમે અટાણે કઈ હજી કામ હે નહીં. આ જલ્યો બે આવ્યા ગોતતા ગોતતા. ચાલો આપણે વાહિંદા કરી લીધા હે ને પાણી ભરી દીધી હું બરોબર, તો ટાંકો ભરી લીધો હે ને અને ઓલું લોયું ભરી લીધું ભાણા વિસરણ, ત્યાં લાઇટ વહી ગઈ ઘરો કંકુના. હવે લાઇટ આવે ને તો મારે કુંડી ભરવી ને પછી મારે માલ પીએ. આ વાગી ગયા છે સાડા ત્રણ. બીજું કંઈ કામ નથી. જડે બગલો ભી પાસે એને એને ગાનો વધેલો ડૂસો નહીં નાખ્યો તો એ ખાઈ ગઈ છે. અટાણે બીજું કંઈ કામ નથી, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે લાઇટ આવે ને તો કુંડી ભર લઉં. પાંચ વાગી ગયા છે ને જો આમ ઓલો હે ને ગારિયાનો ગોળો જાય આમ આગળ માર્ગ બને છે ને ત્યાં આપણે આ ભીને પાણી પાઈ દીધું હે, ખડેલી બેન પીએ છે. આ હવે આમળું બર કરે, લાઇટ આવી ગઈ, વહી ગઈ હતી જતા એને ઈ તઈ થઈ અટાણે તો હવારી પીધું નહીં હોય ને પછી ગાને પાવાની છે, પછી ઓલી ભીને પાણી પાઈને બાયણે કાઢ લઈને પછી માલ દવાનું ચાલુ કરી.
આની હવેરી પીધું હોય ને નહીં પીધું હોય ને એવું કર્યું હોય તો અટાણે મંડાણી છે. ટાઢોળું હોય ને તમારા છે ને નથી પાણી પીતું, તંદી સુધી પાણી ના પીએ. ગધડીને તંદી લગન કેમ કાઢી જાય ના સમજે. આને તો કાયમ જોઈ હો, પાણી જ જોઈ. ચલે ઓલા બે મા દીકરો સેટિંગ કરે. જો કે ધાવવા નથી દેતી આ ભીં, ઈ કઈ ઉપાધિ નથી, પણ ઓલો આગળના પગમાં મંડાણો હશે. એ પણ હાવ સુરવીર છે, હાવ જરા ભૂખો થયો છે. જો તમારે હજી એને માલ દવા જવા તા થઈ ગયો વરસાદ ચાલુ ફૂલ એકદમ. હાવ માલ દવાના જ બાકી રહી ગયા મારે. હવે આ વરસાદ બંધ રહીએ ને તો પછી દોવા જા. ખાણ દીધા, વૈસલી ભીહી મોયડો ઉતાર નાખ્યો તો તેને મોયડો પહેરાવ્યો. જો ગામડી જોવે ધોવાઈ ગયા હે, નવાઈ ગયું હે, હુકવી દીધા હે લુગડા. અને આ બધાને ડૂસો નાખી દીધો હે. આની ખાઈ લીધો ને ઉડાડ નાખ્યો, તેને એક જરીક ભેગો કરી દે. હવે એનાથી મને પુગાઈ મેં નથી ટૂંકી હે ને નાયા પછી જો હું કસકાણમાં ના આવું તો તો જોઈ હું બગાડવામાં એક્સપર્ટ હે ખાવા કરતા. મોયડો ઉતારીને બેઠો તો પારડો હતી. ઓલી મેડમી સેટો કરી નાખ્યો, આ મેડમી સેટો કરી નાખ્યો. એ તો વારી પાછી માથા માથા ઉલારી ખાવા મનતા નથી રેખીના બગડી ધૂળ થતા જાવ છો જીમ વડા થાવી. કેમ છે બેન? મોટો ખાવા સાન મંદીના ઉડાડજે નહીં, તને કહી દઉં હું. આમથી વરી રેડું ઉપડું હે. ઓલા મેડમે ખાઈ હે. કદો ઢેડી લીધો તો જો બધું સુકાઈ ગયું તું નસલ હાવતી કદો ઢેડી લીધો. હવે હું નાખ દે. અટાણે તો નાઈ ધોઈ લીધું નથી નાખો, તાર પાછું રેડું પડી ગયું, પાછું ખસકાણ કરી દીધું. માંડ બધું સુકાણું તું. આ ભાઈ પી લીધું સાનો ને બેસી ગયા, નકર ઈ બેહે. પાડા ખરેખર આરહુડા હોય હો, જરીક પેટમાં પડી જાય એટલે તરત હુઈ જાય. હે ભાઈ.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।